સબસ્ક્રાઈબ કરી લો અમારી આ યુટ્યુબ ચેનલ gk guru ગુજરાતીને, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌપ્રથમવાર મળી જાય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ઘણા મિત્રોને જે સવાલ હતા કે જુનિયર ક્લાર્ક અને તલાટીની પરીક્ષા ક્યારે યોજાવાની છે, તો મિત્રો ઘણા મિત્રોએ વિડીયોમાં કોમેન્ટ પણ કરેલી હતી કે આ તલાટી અને જુનિયર ક્લાર્કની જે પરીક્ષા છે તે ક્યારે યોજાશે. તો મિત્રો, આ તલાટી અને જુનિયર ક્લાર્કની પરીક્ષામાં છે ત્રીસ લાખ જેટલી અરજીઓ આવેલી હતી, એટલે ત્રીસ લાખ જેટલા ફોર્મ અહીં જે ભરાણા હતા. મિત્રો, આ પરીક્ષામાં દરેક જિલ્લા વાઇઝ અલગ અલગ જે જગ્યાઓ આપેલી છે તેમાં અલગ અલગ જે ફોર્મ પણ ભરાણા હતા. તો મિત્રો, આ પરીક્ષા વિશે વાત કરીએ તો હાલમાં આ જે પરીક્ષા મોકૂફ રાખવામાં આવેલી છે. મિત્રો, ચૂંટણીનો જે કાર્યક્રમ જાહેર થઈ ચૂક્યો છે તેના કારણે છે આ પરીક્ષા હવે થોડીક ડીલે, એટલે કે થોડીક જે થોડા સમય પછી જે આ પરીક્ષા યોજાવાની છે. અને આ પરીક્ષા જે દૂર થવાનું મુખ્ય કારણ એ છે કે મિત્રો, gujarat સરકાર દ્વારા જે દસ ટકા અનામતની જાહેરાત કરવામાં આવેલી હતી, તો આ દસ ટકા અનામતને કારણે જે આ પરીક્ષાનું થોડુંક જે વાર લાગશે પરીક્ષા આવવામાં, એટલે કે ચૂંટણી પછી જે આ પરીક્ષાનું આયોજન થઈ શકે છે તેવું છે લાગે છે મિત્રો. અને હા મિત્રો, હાલમાં જ ન્યૂઝમાં જે આવેલું હતું કે આ તલાટી અને જુનિયર ક્લાર્કની જે પરીક્ષા છે તે પરીક્ષામાં વિલંબ થવાનું છે, કારણ કે ચૂંટણીનો કાર્યક્રમ જે જાહેર થઈ ગયો છે, એટલે કે ચૂંટણી બાદ જ જે આ પરીક્ષા લેવામાં આવશે. અને આ પરીક્ષાનું મુખ્ય તે આપણે અગાઉ વાત કરી તે મુજબ જે અનામતને કારણે પણ આ છે દસ ટકા અનામત આપવામાં આવેલી હતી, તેને કારણે પણ પરીક્ષામાં જે વિલંબ થવાનો છે મિત્રો. એટલે કે ચૂંટણી બાદ તમને આ પરીક્ષા જરૂરથી આવશે. ઘણા મિત્રોએ કોમેન્ટ કરી હતી કે આ પરીક્ષા આવવાની છે કે નથી આવવાની, તો મિત્રો આ પરીક્ષા આવવાની જ છે અને ચૂંટણી બાદ આ પરીક્ષા અવશ્ય આવશે. અને જે મિત્રો હાલમાં તૈયારી કરી રહ્યા છે તે મિત્રો અવશ્ય તૈયારી કરજો, કેમ કે ચૂંટણી બાદ આ પરીક્ષા જે સો ટકા આવવાની જ છે. તો મિત્રો, આ તમારા કોમેન્ટ જે હતા તેને આધારે આ એક વીડિયો બનાવવાનો પ્રયાસ કર્યો હતો કે મિત્રોને માહિતી મળી જાય. વીડિયો પસંદ પડ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક અને વિડીયોને જરૂરથી શેર કરવાનું ભૂલશો નહીં. તો વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો, ધન્યવાદ.